શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો ચોથો શ્લોક સમજીશું. ભૂમિરાપો નલો વાયુ ખં મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યં મે ભિન્ના પ્રકૃતિરષ્ટધા. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ આઠ મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. ઈશ્વરનું વિજ્ઞાન ભગવાનની સ્વરૂપાવસ્થા તથા તેમની વિવિધ શક્તિઓનું પૃથ્થકરણ છે. ભૌતિક પ્રકૃતિને અર્થાત ભગવાનના વિવિધ પુરુષ અવતારો વિસ્તારોની શક્તિને પ્રકૃતિ કહે છે, જે વિશે શ્વાતતંત્રમાં વર્ણન થયું છે. ભૌતિક સર્જન માટે ભગવાન કૃષ્ણનો સાવંશ વિસ્તાર ત્રણ વિષ્ણુ રૂપો ધારણ કરે છે. પ્રથમ વિસ્તાર મહાવિષ્ણુ સંપૂર્ણ ભૌતિક શક્તિ અર્થાત મહત્તત્વ ઉત્પન્ન કરે છે. બીજો ગર્ભોદકશાયી વિષ્ણુ છે, જે સમગ્ર બ્રહ્માંડમાં પ્રવેશ કરીને તેમની અંદર વૈવિધ્યોનો ઉત્પન્ન કરે છે. ત્રીજો ક્ષીરોદકશાયી વિષ્ણુ સર્વ બ્રહ્માંડોના સર્વવ્યાપક પરમાત્મા રૂપે વ્યાપક છે અને પરમાત્મા કહેવાય છે. તેઓ અણુ અણુમાં વિદ્યમાન છે. જે મનુષ્ય આ ત્રણેય વિષ્ણુ રૂપોને જાણે છે તે બંધનમાંથી મુક્ત થઈ શકે છે. આ ભૌતિક જગત ભગવાનની શક્તિઓમાંની એકનું અસ્થાયી પ્રકટીકરણ છે. ભૌતિક જગતના સર્વ કાર્યો ભગવાન કૃષ્ણના આ ત્રણ વિષ્ણુ વિસ્તારો દ્વારા નિર્દેશિત થાય છે. આ પુરુષોને અવતાર પુરુષાવતાર કહેવાય છે. સામાન્ય રીતે જે મનુષ્ય ઈશ્વર તત્વ અર્થાત કૃષ્ણત્વને જાણતો નથી તે માની લે છે કે આ ભૌતિક જગત જીવોના ઉપભોગ માટે છે અને બધા જીવો ભૌતિક શક્તિના પુરુષ અર્થાત કારણ, નિયંતા તથા ભોક્તા છે. ભગવદ્ ગીતા અનુસાર આ નાસ્તિક નિષ્કર્ષ સાચો નથી. ચર્ચા હેઠળ આ શ્લોકમાં કૃષ્ણનો નિર્દેશ આ ભૌતિક પ્રાકટ્યના મૂળ કારણ તરીકે થયો છે. શ્રીમદ ભાગવતમમાં પણ આનું સમર્થન કરે છે. ભૌતિક જગતને બનાવનાર ઘટક તત્વો એ ભગવાનની અલગ અલગ શક્તિઓ છે. અરે નિર્વિશેષવાદીઓનું અંતિમ લક્ષ્ય બ્રહ્મજ્યોતિ સુદ્ધા એક આધ્યાત્મિક શક્તિ છે કે જે દિવ્ય આકાશમાં પ્રકટ થાય છે. વૈકુંઠ લોકમાં જેવા દિવ્ય વૈવિધ્યો છે જેવા બ્રહ્મજ્યોતિમાં હોતા નથી, અને નિર્વિશેષવાદીઓ આ બ્રહ્મજ્યોતિને જ તેમના અંતિમ સનાતન ધ્યેય તરીકે સ્વીકારે છે. પરમાત્માનો આવિર્ભાવ પણ ક્ષીરોદકશાયી વિષ્ણુનું એક અસ્થાયી સર્વવ્યાપી પાસું છે. દિવ્ય જગતમાં પરમાત્માના આવિર્ભાવ એ જ કંઈ સનાતન નથી. તેથી વાસ્તવિક પરમ સત્ય તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ જ છે. તેઓ જ પૂર્ણ શક્તિસંપન્ન પુરુષ છે અને તેઓ બહિરંગ તથા અંતરંગ એવી વિવિધ શક્તિઓ ધરાવે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.